નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સુભાષનગરમાં આવેલ pradhan mantri awas yojana વસાહતમાં આવારા તત્વોના ત્રાસથી વસાહતીઓમાં રોષ જોવા મળ્યો છે. pradhan mantri awas yojana માં રહેતા વસાહતીઓના વાહનોમાં આવારા તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવે છે, પેટ્રોલની ચોરી કરવામાં આવે છે. આ ઉપરાંત એક વસાહતીના વાહનની પણ ચોરી થતાં વસાહતીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ સમસ્યા અંગે સ્થાનિક વસાહતીએ માહિતી આપી હતી.
સુભાષનગર ગોકુળધામ સોસાયટીમાં આવાસ યોજનામાં રહું છું. અહીંયા મારી ગાડી 4 તારીખે રાત્રે 12 વાગ્યા પછી વહી ગઈ છે અને અહીંયા નથી કોઈ સિક્યુરિટીવાળાની સુવિધા, નથી કેમેરાની સુવિધા, અને અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે અને કોઈ ધ્યાન દેતું નથી. મેં અરજી લખાવી નાખી છે, એ લોકો આ પંચનામું કરવા આવ્યા હતા 10 તારીખે અને કોઈ જાતની અહીંયા સુવિધા નથી. રાતે આવા તત્વો આવીને આવી રીતે નુકસાન કરે છે, પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
આવાસ યોજનામાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તેમજ સિક્યુરિટી ગાર્ડની નિમણૂક કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.